હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઘરમાં કોઈ પણ શાક ના હોય ત્યારે બનાવી શકાય એવું શાક બનાવવાના છીએ. એટલે કે આજે આપણે ફક્ત બેસનનો ઉપયોગ કરી શાક બનાવીશું. તો એના માટે ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો અને રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનું આ શાક બનાવવા માટે આપણે એક વાટકી ચણાનો લોટ લઈશું, એટલે કે બેસન લઈશું. એમાં પાંચ ચમચી હળદર, અડધી ચમચી લાલ તીખું મરચું, અડધી ચમચી ધાણાનો પાવડર, પાંચ ચમચી જેટલું મીઠું, એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. ત્યારબાદ આપણે આમાં બે વાટકી જેટલી છાશ એડ કરીશું. જો છાશ એડ ન કરવી હોય તો અડધી વાટકી દહીં અને દોઢ વાટકી જેટલું પાણી એડ કરી લેવું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો એમાં એક પણ લમ્સ ન રહે એ રીતે એને મિક્સ કરવાનું છે. અને ફ્રેન્ડ્સ, હજુ હું આમાં અજમો નાખવાનું ભૂલી ગઈ છું, તો પાંચ ચમચી જેટલો આપણે એમાં અજમો એડ કરીશું અને એને પણ મિક્સ કરી લઈશું. હવે ગેસ પર આપણે પેન મૂકી દઈશું અને આપણે આ તૈયાર કરેલા મિશ્રણને પેનમાં લઈ લઈશું અને હવે એને સતત હલાવતા રહી આપણે ચડવી લેવાનું છે, એટલે કે થોડું ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી આપણે એને ચડવીશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખીશું અને એને સતત હલાવતા રહી આ રીતે ચડવાનું છે. તો હવે એ ઘટ થવા લાગ્યું છે, તો આપણે એને સતત આ રીતે હલાવતા રહી ચડવી લેવાનું છે. અને હવે એને ચડવામાં બહુ ટાઈમ નહીં લાગે, તો બસ આપણે એને આવું જ રાખવાનું છે. અને હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું. થાળીને ઓઇલથી ગ્રીસ કરી લઈશું. તો થાળીને આ રીતે ગ્રીસ કર્યા બાદ આપણે બેટરને આમાં લઈ લઈશું અને હવે એને ખુલ્લું ખુલ્લું કરી લેવાનું છે. તો આપણે પેચ્યુલાથી એને ખુલ્લું કરીશું. તો આપણે વાટકીના તળિયાને સહેજ ઓઇલથી ગ્રીસ કરી લઈએ અને એના વડે એને થોડું ખુલ્લું કરી લઈએ. એ સહેજ ઠંડુ થાય પછી તો એ હાથ વડે પણ આપણે એને દબાવી અને ખુલ્લું કરી શકીએ છીએ. તો આ રીતે એને હાથ વડે પણ તમે દબાવી અને થોડું થોડું ખુલ્લું કરી શકો છો, યા તો પછી પ્લાસ્ટિકની બેગમાં ઓઇલથી ગ્રીસ કરી એને વણી શકો છો. હવે આપણે આને સાઈડ પર કરી લઈએ અને એક બાઉલમાં આપણે ત્રણ ચમચી જેટલું દહીં લઈશું. તો નાની ત્રણ ચમચી જેટલું મેં દહીં લીધું છે. હવે એમાં પાંચ ચમચી જેટલું મીઠું, એટલે કે સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી લાલ તીખું મરચું, પાંચ ચમચી જેટલી હળદર, પોણી ચમચી ધાણાનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને એક ચમચી આપણે ચણાનો લોટ એમાં એડ કરી લઈશું. અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે આપણે દહીં સાથે મિક્સ કરી લઈશું.
અને આપણે શાકભાજીના સારા કલર માટે એમાં અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું પણ એડ કરી લઈએ. તો મસાલાના અંદર જ આપણે કાશ્મીરી મરચું એડ કરીશું અને એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. મસાલાને આપણે રેડી કરી લીધો છે. તો હવે આપણે આ થાળીને લઈ લઈએ. તો ચણાનો લોટ આમાં સરસ સેટ થઈ ગયો છે, તો આપણે એના પીસ રેડી કરી લઈશું. તો આ રીતે આપણે એને પહેલાં ઊભા કટ મારી લઈએ અને એને શક્કરપારાના જેવો ટેસ્ટ આપવા માટે આ રીતે ત્રાંસા કટ મારી લઈએ. તો તમે એને ચોરસ પીસમાં કાપવું હોય તો પણ કાપી શકો છો અને લંબચોરસ પીસમાં કાપવું હોય તો પણ કાપી શકો છો. તો આ રીતે કાપ્યા પછી આપણે એને ખુલ્લી કરી લેવાની છે. તો આના આ રીતે પીસ રેડી થયા છે. તો આ પીસની સાઇઝ મને થોડી મોટી લાગે છે, તો આપણે એને વચ્ચેથી કટ કરીશું અને આ સાઇઝ આપણે એની રાખીશું, જેથી કરી પરફેક્ટ એક સરખી સાઇઝ નાની થઈ જાય. તો આ રીતે આપણે બધા જ પીસ રેડી કરી લઈશું. તો આ પીસ મેં રેડી કરીને રાખ્યા છે અને જે સાઈડના વેસ્ટ પીસ છે એને આપણે આ રીતે ભાગી અને ભૂકો કરી લઈશું. તો આને પણ આપણે ફેંકવાના નથી, આનો આપણે ગ્રેવીમાં યુઝ કરીશું. તો બસ એને આ રીતે ભાગી અને ભૂકો કરી લઈશું. હવે કડાઈમાં મોટા એક ચમચા જેટલું તેલ ગરમ થવા મૂકી દઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં ત્રણ લવિંગ અને અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં બે સૂકા લાલ મરચાં, અડધી ચમચી જીરું, પાંચ ચમચી સૂકા ધાણા અને થોડી હિંગ એડ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી લઈશું અને એ સહેજ સાંતળે એટલે એમાં તૈયાર કરેલી દહીંવાળી ગ્રેવી એડ કરી લઈશું. ગેસના ફ્લોને આપણે ધીમો કરી લઈશું અને ધીમા ફ્લો ઉપર જ આપણે એને થોડીવાર માટે સાંતળીશું. તો બસ એને આ રીતે સતત હલાવતા રહી આપણે સાંતળવાની છે, જેથી કરી આપણે મસાલા સારી રીતે સાંતળાઈ જાય. અને હવે એમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, તો આપણે એમાં થોડું પાણી એડ કરીએ. તો આપણે જે વાટકીમાં ગ્રેવી ભરેલી હતી એ જ વાટકીમાં લઈ થોડું પાણી એડ કરી લઈશું. અને હવે આપણે બીજું એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એમાં એડ કરી લઈએ. આ પાણી એડ કર્યા બાદ આપણે એને ઉકળવા દેવાનું છે અને જ્યારે એ ઉકળવા લાગે એટલે આપણે તૈયાર કરેલા બેસનની ઢોકળીના પીસ આમાં એડ કરી લઈશું. એની સાથે જ આપણે જે ઢોકળીના પીસનો ભૂકો કરીને રાખ્યો હતો એને પણ આમાં એડ કરી લઈશું અને એને એકવાર સારી રીતે હલાવી લઈએ.
હવે એને ઢાંકી આપણે ત્રણથી ચાર મિનિટ માટે ચડવા દઈશું. હવે એને ખોલી આપણે એમાં એક ચમચી જેટલી કસ્તુરી મેથીને હાથ વડે મસળી એડ કરી લઈશું અને હવે આપણે આને ખુલ્લું જ ચડવા દેવાનું છે. તો એને થોડી વાર માટે આપણે આ રીતે ખુલ્લું જ થવા દઈશું, જેથી કરી એનો રસો થોડો ઘટ્ટ થઈ જાય. આમે આ શાક આપણું બેસનનું જ છે એટલે ઘટ તો થવાનું જ છે, પણ સહેજ આપણે એને ઘટ થવા દઈશું અને ત્યારબાદ એમાં એક ચમચી જેટલો ગોળ એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ગોળ નાખવો અહીં એકદમ ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો છો, ના નાખવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ સહેજ ગોળનો ટેસ્ટ આમાં બહુ જ સરસ લાગે છે. અને હવે આપણું આ શાક રેડી થઈ ગયું છે. તો આ રીતે બનાવેલું શાક બેસન ગટાના શાક કરતાં પણ ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે. તો હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને શાકને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો આ શાકને તમે રોટલી, પરોઠા, ભાખરી કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને થોડી પણ ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે મારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.